નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝમાં જનરપણ ન્યુઝમાં છોટાઉદેપુર જિલ્લા યોગદાનને ઉજાગર કરવાનો ઉપદેશ રાખીને બોડેલી એપીએમસી હોલ ખાતે એક વિશિષ્ટ સન્માન સમારોહ યોજાયો હતો આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે શ્રીમતી ગીતાબેન પટેલ પ્રમુખ ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ હાજર રહ્યા હતા તેમજ અમદાવાદની મહિલા કોંગ્રેસ પ્રમુખ શ્રીમતી જીલબેન શાહ તથા જી મંત્રી સુખરામભાઈ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા આ અવસરે ગીતાબેન પટેલે મહિલાઓના આર્થિક સશક્તિકરણ અંગે જણાવ્યું કે મહિલા સંગઠન મજબૂત બનશે ત્યારે જ સમાજમાં સાચો બદલાવ શક્ય છે જીલબેન શાહે વર્તમાન મોંઘવારી સામે સરકારને સવાલો કર્યા અને મહિલાઓ માટે ટેકોરૂપ નીતિ બનાવવાની માંગ પણ મૂકી આ કાર્યક્રમ દ્વારા સ્થાનિક સ્તરે મહિલા અને જિલ્લા કોંગ્રેસના કાર્યકરો તેમજ ખૂબ મોટી સંખ્યામાં મહિલાઓ પધારી કાર્યક્રમને સફળ બનાવ્યું રિપોર્ટર વિરેન્દ્રસિંહ દેસાઈ બોડેલી છોટાઉદેપુર ઉદેપુર આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનર પર સાથે અમારી ચેનલ લાઈક કરો શેર કરો સબસ્ક્રાઈબ કરો ધન્યવાદ આજે અહીંયા છોટા છોટા ઉદેપુર જિલ્લાની અંદર કારોબારી મીટિંગનું આયોજન કરવામાં આવ્યું ઉદેપુર મહિલા કોંગ્રેસ કારોબારીની મીટિંગનું આજે આયોજન કર્યું તેમાં અમારો હતો કે આવનારી ચૂંટણીઓને લઈ અહીંયા ઉદેપુર જિલ્લામાં મહિલા સંગઠન મજબૂત કરવું મહિલાઓને વધુમાં વધુ કોંગ્રેસ સાથે જોડવી અને આવનારી ચૂંટણીઓની અંદર તાલુકા જિલ્લામાં પચાસ ટકા મહિલા લડાવાની હોવાથી સારી લડી શકે અને જીતી શકે અને આવનારા સમયમાં તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં કોંગ્રેસની સરકાર બને તૈયારીના ભાગરૂપે આજે આ કારોબારી મિટિંગ નું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે આ ભ્રષ્ટ સરકાર ના રાજની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે કુદકી ને ભૂસકે રોડ રસ્તા અને બ્રિજ જે તૂટી રહ્યા છે રોડ અને રસ્તા ધોવાઈ જતા હોય ખાડો પડતા હોય કેટલા લોકો આનો ભોગ બનતા હોય અને અંદર જે ગંભીરા બ્રિજ તૂટી પડ્યો માસુમ ત્રીસ લોકોના મૃત્યુ થયા છે

જે જાહેરાત કરી રહી છે કે એમને અમે સહાય આપીશું એ સહાય કે જે લોકો બોલે છે કે પાડતા નથી હજુ સુધી લોકોને સહાય પહોંચતી નથી તો મારી સરકારને પણ વિનંતી છે કે ઝડપમાં ઝડપ થી અને તાત્કાલિક ધોરણે આ લોકોને સહાય પણ પૂરી પાડવામાં આવે અને સહાય તો એક આશ્વાસન છે મરેલા માણસો પાછા આવતા નથી મારે આ સરકારને પણ આ મારો અવાજ પહોંચાડવો છે બીજું કે જ્યારે મહિલાઓની વાત કરું છું ત્યારે મહિલાઓ પર અત્યાચાર ખૂબ વધી રહ્યા છે થોડા દિવસે મહિલાઓની હત્યાઓ થઈ રહી છે કેટલી મહિલાઓ પર બળાત્કાર થઈ રહ્યા છે હમણાં જ સુરતની અંદર હમણાં બે મહિના પહેલા જ એક ભાજપના જળના જે મહામંત્રી હતા એના દ્વારા એક મહિલાનું શોષણ કરી એના ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો બળાત્કાર ગુજારવામાં આવ્યો હતો તો આ ઘણા બધા બનાવો મહિલાઓ સાથે જે બની રહ્યા છે ક્યાંક ભાજપના નેતાઓ ભાજપના કાર્યકર્તાઓની સંડોવણી જોવા મળી રહી છે તો આ લોકોને સજા થતી નથી અને એના કારણે વળી પાછા આવા ને આવા અવારનવાર કિસ્સાઓ જોવા મળે છે ત્યારે મારે સરકારને કેવું છે કે તમે આવા વધુમાં વધુ કડક સજા કરો અને મહિલાઓને ન્યાય આપો જયારે સુરક્ષા છે ભાજપ સરકાર ને ભાજપના નેતાઓ ત્યારે મારે એ નેતાઓને કેવું છે કે તમે માત્ર વાતો ન કરો પણ ખરેખર મહિલાની ચિંતા કરો અને મહિલાઓને સુરક્ષા પૂરી પાડો અને મહિલાઓના વિકાસ ની વાતો છોટાઉદેપુર નહીં ગુજરાત ની અંદર કેટલા બ્રિજ એવા છે કેટલા બ્રિજ અત્યારે હમણાં જે વડોદરા નો બધા ઘણા બ્રિજ ઉપર દેવામાં દેવામાં આવ્યો છે છે અને બ્રિજ બંધ કરી કારણ કે અધિકારીઓને જ્યારે રજૂઆત કરે છે પબ્લિક આમ જનતા તો બિચારા એને રજૂઆત કરતી જ હોય છે કે ભાઈ આ રસ્તા તૂટી ગયા છે કે આ બ્રિજ મરામત કરવાની હાલતમાં પડ્યા છે ત્યારે એમને લેખિતમાં પણ આપવામાં આવે છે

બંધ કરી અને સાચા અર્થમાં પ્રજાને ન્યાય આપો અને ગુનેગારો ને સજા ગીતાબેન પટેલ ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસ અધ્યક્ષ